આપિત એસી હજારથી વધુ ગણેશજીની પ્રતિમાનો આજે વિસર્જન કરવામાં આવી રહ્યું છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પાલ ખાતે આવેલા કૃત્રિમ ઓવારાની મુલાકાત લીધી અને ગણપતિ બાપા મોરિયાના જયગો સાથે ભક્તોમાં ઉમંગ જગાવ્યો ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું કે સમગ્ર ભારત દેશમાં ખાસ કરીને ગુજરાતના ખૂણે ખૂણે ભક્તો નમી આંખો સાથે ગણેશજીને વિદાય આપી રહ્યા છે છેલ્લા દસ દિવસમાં લાખો લોકો પંડાલમાં હાજરી આપીને ભગવાનની આરાધના કરી છે આવર્ષે રાજ્યના અનેક પંડાલોમાં ભક્તિ સાથે શક્તિનું સમન્વય જોવા મળ્યો હતો સાથે સાથે સ્વદેશી અપનાવવાનો સંદેશ પણ આપવામાં આવ્યો હરસંઘવે વિશ્વાસ વ્યક્ત કર્યો કે રાજ્યના નાગરિકો સ્વદેશી વસ્તુ અપનાવી વેપારીઓ માટે દિવાળી સમાન તહેવાર બનાવશે અંતમાં ગણેશ મહોત્સવ દરમિયાન દિવસ રાત મહેનત કરીને કાયદો વ્યવસ્થા જાળવનાર પોલીસ દળને તેમણે અભિનંદન પાઠવ્યા ભારે ઉત્સાહ સાથે ગણપતિનું વિસર્જન થયું છે ઠેર ઠેર લોકો ઉત્સાહ જોવા મળી આજે સમગ્ર ભારત દેશમાં અને ખાસ કરીને ગુજરાતના ખૂણે ખૂને ગણપતિજી આપને ગાઉ ચલે કેસે હમકો ચેન પડે ગુજરાતના ખૂણે ખૂને લોકો નમી આંખો જોડે ભીમી આંખો જોડે ગણપતિજીની વિસર્જન વિદાય યાત્રા ગુજરાતની ચારેય દિશાઓમાં નીકળી રહી છે ગણપતિજીના દસ દિવસની સ્થાપનામાં રાજ્યના લાખો કરોડો લોકો પોતાની આસ્થા આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર પોતપોતાના પરિવાર જોડે જ્યારે પંડાલોમાં જતા હતા ત્યારે આપ જોઈ શકો છો કે વયોવૃદ્ધથી લઈને નાના નાના બાળકો સુધી ગણપતિજીની પૂજા અર્ચના કરતા નજરે પડ્યા આ વર્ષે ગણપતિજીની આસ્થા જોડે જોડે દેશની સેનાની શક્તિ એટલે કે ભક્તિને શક્તિનો રૂપ એક સાથે સંગમ રાજ્યના હજારો ગણપતિજીના પંડાલમાં જોવા મળ્યા બાળકોથી લઈને વયોવૃદ્ધ સુધી ગણપતિજીને વંદન કરીને ભક્તિ કરી અને ઓપરેશન સિંદુરની શક્તિને દેશની સેનાને સલામી આપી સાથે સાથે ગણપતિજીની ભક્તિને જોડે જોડે સામાજિક સમસ્યાઓ સામાજિક અનેક વિષયો પર દર વર્ષની જેમ આ વર્ષે બી સ્વદેશી અપનાવવાનો જે નારો લાગ્યો અને વિષય જે પકડાયો છે હું જરૂરથી એવું માનું છું કે આ વર્ષે જે અનેક વર્ષો કરતાં બી વધારે નવરાત્રિમાં જ મારા રાજ્યના નાના નાના વેપારીઓની દિવાળી બને તે પ્રકારનું આ સ્વદેશી આંદોલન રાજ્યભરમાં ચાલ્યું છે અને રાજ્યના તમામ નાગરિકો મધ્યમ નાના વેપારીઓને અને સ્વદેશી અપનાવવાના નારા જોડે સ્વદેશી વસ્તુને અપનાવશે તેવો મને સો ટકા વિશ્વાસ છે આજે ગણપતિજીની વિસર્જન યાત્રા આ વિદાય યાત્રા એ રાજ્યભરમાં શાંતિપૂર્વક ચાલી રહી છે રાજ્ય પોલીસ દળ દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ સજ્જ કરવામાં આવી છે રાત દિવસ એક કરીને આપણા આ જ પોલીસના જવાનો આપણા ગણપતિજીની તમામ સ્થાપનાઓ પૂજા અર્ચના લોકોની ભક્તિ સારી રીતે થઈ શકે તે માટે રાત દિવસ કામ કરી રહેલી આ પોલીસના સૌ જવાનોને અધિકારીઓને હું અભિનંદન આપું છું અને મારા રાજ્યના સૌ નાગરિકો વતી આપ સૌને આભાર માનું છું